બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય થરાદ ખાતે અલૌકિક રક્ષાબંધનનો કાર્યક્રમ યોજાયો.
થરાદ ખાતે આવેલા પ્રજાપતિ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિદ્યા રિપીટ થરાદ ખાતે આવેલ પ્રજાપતિ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયે રક્ષાબંધન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં પૂર્વ સંસદ પરબતભાઈ પટેલ, મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ ગૃહ વિભાગ પીબીએસસી કાઉન્સિલર રેખાબેન પરમાર, નંદુભાઈ મહેશ્વરી, સામાજિક અગ્રણીઓ તેમજ અસોદર જગ્યાના મહંત રેવાપુરી બાપુ તેમજ લાયન્સ ક્લબના પ્રમુખ પિરોમલ નઝાર, ધર્મપ્રેમી લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની બહેનો દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું રાખડી બાંધી મોં મીઠું કરાવવામાં આવ્યું હતું. હવે મહેમાનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે લાયન્સ ક્લબ દ્વારા આ કાર્યક્રમમાં ઉપસ્થિત બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની ભેટ પણ આપવામાં આવી હતી.
છીએ તો ત્યારે આપણા સંબંધો મધુર થાય છે. જ્યારે સંબંધ મધુર હોય છે ત્યારે સ્થિતિ પરિસ્થિતિ આપણે પોઝિટિવ રહે છે, આપણા બધા સહયોગી બને છે. જ્યારે આપણી વાણી કડવી હોય છે તો ત્યારે આપણા બધા દુશ્મન બની જાય છે અને એ સિચ્યુએશન આપણા જીવનમાં અસુરક્ષા પેદા કરે છે. તો એના માટે સદા સુરક્ષિત રહેવા માટે આપણે આપણા અંદર જો અવગુણ ને બુરાઈઓ છે એને કાઢવાનો સંકલ્પ કરવાનો છે અને સાથે સાથે આપણે પ્રકૃતિને બી સુરક્ષિત રાખવાના છીએ. એના માટે આપણે શુભ સંકલ્પ રાખીએ. સ્વયં માટે, સ્વયંને સુરક્ષિત રાખવા માટે, સ્વયંને સ્વસ્થ રાખવા માટે પણ સંકલ્પ આપણા શ્રેષ્ઠ હોવા જોઈએ. અને હું તો એમ જ કહું છું કે રક્ષાબંધનના દિવસે તમે પાંચ સંકલ્પ કરો. એક તો વાણીથી કોઈ દિવસ કોઈ વ્યર્થને કડવું નહીં બોલવાનું, મનમાં કોઈના પ્રતિ પણ કોઈ વેરભાવના વિચારો નહીં લાવવાના, કોઈને વ્યર્થ નહીં સાંભળો, કર્મ દ્વારા કોઈની જોડે કોઈ ગલત ના કરો, તો તમારું રક્ષાબંધન તો સદા સદા રક્ષા સૂત્ર થઈ જશે. એ શુભકામનાની સાથે ફરી રક્ષાબંધનની ખૂબ ખૂબ બધાઈ છે, બધાઈ છે. ઓમ શાંતિ.